નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 5 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા. કચ્છના પ્રખ્યાત રાજકીય વિશ્લેષક હરેશ મહેતા સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ વાત કરી. હરેશભાઈએ ઊંડાણપૂર્વક પરિણામો અને આવનાર સમયની સમીક્ષા કરી.
લોકસભાના પરિણામો આવ્યા. આ પરિણામો શું સૂચવે છે? કેવા સંકેત છે? સમગ્ર ભારતના ચૂંટણી પરિણામો તેમજ કચ્છના પરિણામો ઉપર રાજકીય સમીક્ષક હરેશ એન મહેતા સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ ખાસ વાતચીત કરી. હરેશભાઈએ તો જો રાજકીય સ્થિતિ યોગ્ય નહીં રહે તો થોડા વર્ષ બાદ મોદી મિડ ટર્મ મધ્યસત્ર ચૂંટણી કરાવી શકે તેમ જણાવ્યું.
હવે ખાસ કરીને આપણે વાત કરીએ તો આ 4 તારીખના 2024 પાર્લામેન્ટના પરિણામો આવ્યા, તો તમે એક સારા એવા સમીક્ષક છો, રાજકીય સમીક્ષક છો, આખા પરિણામને તમે કઈ રીતે જુઓ છો?
નવીનભાઈ, સૌપ્રથમ તો હું આપનો આભારી છું કે મને આપે આ રીતે મારા વિચારો રજૂ કરવાની તક આપી. આપણે આજે જનાદેશ આવ્યો છે તેની બે સંદર્ભમાં ચર્ચા કરવી જરૂરી છે. એક કચ્છના સંદર્ભમાં અને બીજી દેશના સંદર્ભમાં. દેશના સંદર્ભમાં આપણે વાત કરીએ, પહેલી વસ્તુ તો એ કે હજી પ્રક્રિયા પૂરી થઈ નથી, કાલથી ચાલુ છે અને હજી ચાલ્યા કરે છે આંકડા, વિગતો બધી. ત્યાર પછી ચિત્ર સ્પષ્ટ થશે. રાષ્ટ્રપતિને અહેવાલ રજૂ થશે, નોટિફિકેશન એનું બહાર પડશે અને એ પછી આંકડાઓને બધે આવશે, પછી જ એનું ગુણાત્મક અને આંકડાકીય પૃથ્થકરણ કરવું કે વિશ્લેષણ કરવું વધારે વિવેકસંગત બનશે. અત્યારે આપણે દેશહિતમાં આપે જે કેટલાક મુદ્દા ઉઠાવ્યા તેને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રહિતમાં કેટલીક બાબતની વાત કરવી જરૂરી છે. પહેલી વાત તો એ કે આ ચૂંટણી ભારતના ઇતિહાસમાં પહેલી જ વાર કવેળાની ચૂંટણી હતી. મોસમ અત્યંત પ્રતિકૂળ, પ્રખર ઉનાળો અને ગરમી, તેની તીવ્ર અને સીધી અસર આખી ચૂંટણી પ્રક્રિયા પર અને મતદારો પર પડી છે.
ગરમી,
એની અસર એ થઈ, બે રીતે એની અસર જોવા મળી. એક તો અસર એ થઈ કે ખાસ કરીને જે એક મોટો વર્ગ જે આ સરકારના કાર્યક્રમોથી સંતુષ્ટ હતો તેને બીજી વાર સમર્થન આપવાના મતનો હતો અને જેને આધારે સત્તા પક્ષ કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પોતે એમ માનતા હતા કે એમને 400 ઉપર જનાધાર મળશે, તેની વિપરીત પરિણામ આવ્યું. કારણ કે આ મોટો વર્ગ જે ટેકેદાર હતો ભાજપનો તે મત આપવા નીકળી જ ન શક્યો. ઉનાળાને ઓછું મતદાન થયું અને એની અસર જનાદેશ ઉપર પડી છે.
ઓછું મતદાન.
કારણ કે લોકોની એટલે જ લોકોમાં પણ આજે તીવ્ર લાગણી એવી છે કે આ જનાદેશ આવ્યા પછી જાણે કે તે લોક લાગણી કે લોકમત કે રાષ્ટ્રના વિચારોનું કે રાષ્ટ્રના વલણનું યોગ્ય પ્રતિબિંબ પ્રગટ કરતું નથી.
એટલા માટે આજે કેમ કહેવાનું છે કે જેઓ હાર્યા છે એ વધુ ખુશી મનાવે છે, જેઓ જીત્યા છે એ ખુશી મનાવી નથી.
દેખા હા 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 હા. હવે એની અસર એ થઈ કે બીજું કે આ ચૂંટણીમાં બે વસ્તુ ખાસ જોવા મળી. એક તો એક ચોક્કસ મતદારોનો મોટો વર્ગ જે સરકારની તરફેણમાં મત કરવા ઈચ્છતો હતો એ ન આપી શક્યો, એટલે એન્ટી ઇન્કમ્બન્સી હોવાની ખોટી લાગણી
પેદા થઈ છે.
જોવા મળે છે. બીજી બાજુ આ ચૂંટણીમાં એક નવું વલણ એ જોવા મળ્યું પહેલી જ વાર કે ખાસ કરીને એક વર્ગ મુસ્લિમ મતદારોનો જે એમને ખુલ્લેઆમ મહારાષ્ટ્રમાં તો એના વિડીયો પ્રગટ થયા છે કે મસ્જિદોમાંથી ખુલ્લેઆમ એમને આદેશ બહાર પાડવામાં આવ્યો કે તમારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિરુદ્ધ મતદાન કરવાનું છે, ભાજપની વિરુદ્ધ મતદાન કરવાનું છે. આ સૌથી મોટું આઘાતજનક પાસું આ ચૂંટણીનું હતું. અત્યાર સુધી કોઈ ચૂંટણીમાં પ્રગટ સ્વરૂપે આવું નકારાત્મક વલણ જોવા મળ્યું નથી. આની અસર એ થઈ કે મોદી વિરુદ્ધનો જે મતદાતા હતો એ મોટી સંખ્યામાં નીકળ્યો જોકો અને મોદીને ટેકો આપનાર જે મત હતા એ મોસમી પ્રતિકૂળતાને કારણે નીકળી શક્યો નહીં. સ્વયં ચૂંટણી પંચે સ્વીકાર કર્યો છે કે આ મોટી ભૂલ હતી. આપણે ઈચ્છીએ આ ભૂલ હતી.
ઉનાળામાં ચૂંટણી યોજવી એ ભૂલ હતી. ગરમી કાલે એમને
કાલે ચૂંટણી પંચના પ્રમુખ રાજીવ કુમારે કહ્યું, રાજીવ, હા, એટલે આપણે ઈચ્છીએ કે ભવિષ્યમાં આવી ભૂલ ક્યારે પણ ન થાય, કારણ કે આ લોકશાહીના હિતમાં નથી.
ડીસીમાં કહ્યું.
જો કે એક મોટી ઘાત પસાર થઈ ગઈ, કોઈ નુકસાન થયું નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમય સૂચકતા વાપરી યોગ્ય નિર્ણય લઈ અને કાલે જ જાહેરાત કરી દીધી છે કે આ જનાદેશ કઈ સ્વરૂપનો છે. એટલે બીજું કે જે અનિષ્ટ તત્વો આજે છતાંય જે મતદાન આવ્યું છે કે જનાદેશ પ્રગટ થયો છે, એ તમે આમ જોવા જાઓ તો એનડીએની તરફેણમાં છે. એકલા ભાજપ પક્ષને બહુમતી મળી નથી ચોખ્ખી, પણ બીજા તમામ વિરોધી પક્ષને india જોડાણને મળ્યું છે એના કરતાં વધુ મત એકલા ભાજપને મળ્યા છે, વધુ બેઠકો મળી છે, એટલે વિરોધ કોઈ કરી શકે એમ નથી. બીજું કે એનડીએને જે પ્રી પોલ એલાયન્સ છે, પ્રી પોલ એલાયન્સ, એને જનાદેશ મળ્યો છે, બહુમતી મળી છે, એટલે કાયદેસર રીતે અને બંધારણીય રીતે પણ તે દાવો કરવા હકદાર છે. એટલે હું એમ માનું છું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ, નરેન્દ્રભાઈએ એક પણ મિનિટનો વિલંબ કર્યા વગર માત્ર બંધારણીય ઔપચારિકતાની દ્રષ્ટિએ આવશ્યક હોય તે પૂર્ણ કરી અને તરત જ પોતાની સરકાર રચવા માટેનો દાવો કરી દેવો જોઈએ અને તરત વિના વિલંબે સોગંદ લઈ લેવા જોઈએ, જેથી અનિષ્ટ તત્વોને શકુની ખેલ કરવાની તક મળે નહીં.
શપથ
કારણ કે આજે એનડીએના જે ઘટક પક્ષો છે તે પણ આપે કહ્યું તેમ અનરિલાયેબલ છે. નીતિશ કુમારની પોતાની શાખ બે મુખ્ય છે, એક આ જેડીયુ અને બીજું આપણે તેલુગુ દેશમ પાર્ટી.
ચંદ્રબાબુ
હવે જેડીયુ જે છે એ એક કરતાં વધુ વાર ભાજપમાં આવ્યા છે અને છોડી ગયા છે અને તકવાદી છે, એમની પોતાની શાખ એવી છે. હવે બીજી બાજુ આ ટીડીપી છે, એના ચંદ્રબાબુ નાયડુ પણ ભાજપનો ત્યાગ કરી ગયેલા છે.
ટીડીપી છે
આ તો એમની ગરજે અને એમની જરૂરિયાતે આજે તેઓ ભાજપ સાથે જોડાયા છે અને એનો એમને લાભ મળ્યો છે.
અને બેની સીટો થઈને 28 સીટો થાય,
હા, હવે એ 28 સીટો જો સામા પક્ષમાં જાય તો વધારે શકુની ખેલ કરવાની એમને તક મળી જાય.
તો આ એનડીએ અને 264 રે, 292 માઇનસ 28 તો 264 રે
થાય. હા હા, 264 રે, પ્લસ જે બીજા છૂટક છૂટક જે છે બિહારના ને એના નેતા, તો એ પણ ચંચળ છે.
કદાચ.
ક્યારે અગાઉ સામી છાવણીમાં જઈ ચૂક્યા હોય, પાછા આવ્યા હોય, એ પ્રકારના છે. એટલે પરિસ્થિતિ એવી છે કે વિના વિલંબે જે જનાદેશ આવ્યો છે અને જો સાચા અર્થમાં ન્યાય મળે તે રીતે સરકાર રચાય એમ આપણે ઈચ્છતા હોઈએ તો વડાપ્રધાને બિલકુલ વિલંબ કર્યા વગર જરૂરી આ ઔપચારિકતા પૂરી કરી દાવો રજૂ કરવી જોઈએ અને રાષ્ટ્રપતિએ પણ તેમને બોલાવી અને વડાપ્રધાન જલ્દીથી વિના વિલંબે કાર્યભાર સંભાળી લે તે દેશના હિતમાં છે.
આવનારા સમયમાં આપણે નામ ટૂંકાણમાં કહેશું, આવનારા સમયમાં એમની સામે શું પડકારો છે?
પડકારો ઘણા છે. મેં તમને કહ્યું કે આ તત્વો જે બે એમના ઘટકને જોડાણ પક્ષો છે, આ નિર્ણય.
માની લો એમની સરકાર બની, ક્યાંય જતા નથી, નીતિશ નથી જતા, કાંઈ જતા નથી, છતાંય રાજી ઉપર આવે છે.
હા હા હા, એક પડકાર આ છે.
અને પડકારો શું છે?
બીજું કે કેટલાક જે મહત્વના નિર્ણયો તેઓ લેવા માગે છે એના માટે બંધારણીય સુધારા આવશ્યક બનશે. હવે એ બંધારણીય સુધારા કરવામાં હું માનું છું કે એમને તકલીફ અને કસોટી એમની થશે. બીજું કે આપણે આ વિરોધ પક્ષોનો અનુભવ છે કે ગયા વર્ષે આખા કાળ દરમિયાન તેમને સંસદ ચાલવા જ નથી દીધી, અવારનવાર અવરોધો અને ડિસ્ટર્બન્સ.
પાર્લામેન્ટને ચાલવા જ નથી, નિર્ણયો જ નથી લેવા દીધા.
હવે અત્યારે પાછા એ મજબૂત બન્યા છે, ખાસ કરીને રાહુલ ગાંધી.
એમની સંખ્યા
હા, રાહુલ ગાંધી આવી છે અને રાહુલ ગાંધીનો પોતાનો અનુભવ આપણને એક અપરિપક્વ અને એવા રાજનેતા તરીકેનો છે અને એમનો સતત કામ આ નવી સરકારના કામમાં, ખાસ કરીને સંસદીય કામગીરીમાં વ્યવધાન ઊભું કરવાનું રહેશે એવો મને ભય છે.
કોંગ્રેસ 100 ઉપર આવી છે.
વળી સમાજવાદી પક્ષની શાખ પણ સારી નથી, એ પણ આમ ઉત્તર પ્રદેશ વિધાનસભામાં તોફાની તત્વો તરીકેનો એમનો ઇતિહાસ છે. આ બધું જોતા આપણે જરા કસોટી થશે મને લાગે છે. હા
એટલે કે વડાપ્રધાન તરીકે એમણે જે પરિકલ્પના કરી હતી ભૂતકાળમાં 400 પારના સૂત્ર સમયે, એ અત્યારે બધું જ એમણે છોડી દેવું પડશે અથવા તો મુલતવી રાખવું
હા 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 હા, છોડી નહીં દેવું પડે. કુશળતા કેટલાક કામો વ્યવહાર કુશળ રીતે કરી શકશે અને કેટલાક રાજકીય પક્ષો એવું પણ છે કે સામા જોડાણમાં હોય એ જોડાણ હવે ટકશે નહીં. india જોડાણ હવે દરેક પક્ષો પોતાની રીતે નિર્ણયો લેશે. કઈ india જોડાણમાં કયો પક્ષ હેઠ થાય, ધારો કે કોંગ્રેસ નેતૃત્વ લેવા જાય તો એનું બીજા પક્ષો સ્વીકારશે નહીં. એટલે ડીએમકે જેવા પક્ષો છે કે બીજા કોઈ પક્ષો છે એ એવા છે કે અમુક બાબતમાં કદાચ સરકારને પોતાના હિતને ધ્યાનમાં રાખીને ટેકો આપે. જીએસટીના ફેરફારો છે, બીજા ફેરફારો જેવા છે કે સાવ આપણે ચિત્ર નિરાશાજનક પણ નથી, પણ બંધારણીય પાસાઓ ખાસ કરીને યુનિફોર્મ સિવિલ કોડ એવા બધા તત્વોને, પછી આ સીએ લાગુ પાડવાનો પ્રશ્ન, એવા બધા પ્રશ્નોમાં હું આમ છું સરકારની કસોટી
એ અત્યારે મુશ્કેલ બનશે.
સમજ્યા? પણ મને એમ લાગે છે કે આનો રાજકીય ઉપાય પણ કરશે. વડાપ્રધાન આ જાતના જનાદેશવાળી પોતાની સરકારને 5 વર્ષ ચલાવશે એવું માનતું નથી. ક્યારે વચમાં મિડ ટર્મ ઇલેક્શન કરવો એ વડાપ્રધાનનો વિશેષાધિકાર છે. તેઓ લોકસભાનું વિસર્જન કરી, હા, યોગ્ય કોઈ પણ વડાપ્રધાનનો અધિકાર છે, યોગ્ય સમયે યોગ્ય મોસમમાં જ્યારે મતદારોને અનુકૂળ હોય અને તેમને જે ટેકો આપતો મતદારોનો વર્ગ, મોટો મતદારોનો વર્ગ મતદાન કરવા માટે અનુકૂળતા ધરાવતો હોય એવી સ્થિતિમાં વડાપ્રધાન યોગ્ય સમયે પોતાના વિશેષાધિકારનો ઉપયોગ કરી અને
એ તો છે, ઇન્દિરા ગાંધીએ કર્યું. હા, એનો મિડ ટર્મ લાવે,
લાવે એવી પૂરી સંભાવના આ અને એ કરશે તો ખોટું પણ નથી, ઈચ્છનીય પણ નથી, તો જ વડાપ્રધાનના હાથ મજબૂત બનશે અને નરેન્દ્રભાઈ પોતાની ઈચ્છા પ્રમાણે દેશના અધૂરા કાર્યો પૂરા કરી શકશે. બીજું શું છે કે બે મોટા કાર્યો થવાના છે. એક તો વસ્તી ગણતરી અને તેના પ્રમાણે સંસદીય જે સીમાંકન, આખું સીમાંકન બધું બીજી વાર થશે.
સીટોમાં ફેરફાર બની સીમાંકનમાં.
હવે એ એટલી મોટી કામગીરી છે કે એમાં આપણે આ બધાનો સહકાર જરૂરી છે. હવે એમાં વિરોધ પક્ષોએ પહેલેથી જાતિવાદી ગણતરીની બધું ઊભું કરીને વ્યવધાન કર્યું છે, એટલે અવરોધ કરવાનો પ્રયત્ન કરશે, એટલે એમાંથી આપણે પાર ઉતરવું પડશે અને એ થશે. અને શું કહેવાય કે મતદારોનું સીમાંકન થઈ ગયું એટલે આ 33% મહિલા અનામત અમલમાં આવશે. એ અમલમાં આવતા જ વડાપ્રધાન નરેન્દ્રભાઈના હાથ મજબૂત બની જશે. એટલે એ સ્થિતિમાં હું માનું છું કે નરેન્દ્રભાઈ યોગ્ય સમયે પોતાના કાર્ડ ખેલશે અને કદાચ મધ્ય સત્ર ચૂંટણી પણ દેશ જુએ તો દેશ હિતમાં તે જરૂરી બનશે.
આપણે જોયું, આપણે રાષ્ટ્રીય મુદ્દાઓ જોઈએ. Kutch ઉપર હવે વાત કરીએ તો આપણે 2 મિનિટ હવે કચ્છની પણ લઈ લઈએ તો કચ્છની સીટ ઉપરની આપની સમીક્ષા શું છે?
હા, Kutch પહેલે પ્રથમ તો આપણે વિનોદભાઈ ચાવડાને અભિનંદન આપીએ અને એમને શુભકામના પાઠવીએ. બીજી વાત એ છે કે તેઓ ત્રીજી ટર્મ માટે ભાજપના ઉમેદવાર તરીકે પસંદગી પામ્યા. એ બતાવે છે કે તેઓ વડાપ્રધાનના કેટલા વિશ્વાસુ છે, વડાપ્રધાનની નજરમાં કેવી તેમની સારી શાખ છે અને પ્રતિષ્ઠા છે. એટલે ત્રીજી વાર એમને જે આ મહત્વ મળ્યું. વધુ ખાસ ધ્યાન ખેંચતી વાત એ છે કે ભાજપે આ વખતે ઉમેદવારોની યાદી તબક્કાવાર બહાર પાડી. એમાં પહેલી જ યાદી જે બહાર પડી જેમાં સ્વયં નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ ઇત્યાદિના નામ હતા, મુખ્ય મુખ્ય ઉમેદવારો, એમાં વિનોદભાઈનું નામ સામેલ હતું. એ એમના માટે ખરેખર ક્રેડિટ છે અને એમને ધન્યવાદ આપવા ઘટે. આનો એ બતાવે છે કે ભાજપ હાઈકમાન્ડની તેઓ નજીક છે. બીજું, હવે ભાજપ તેમની પ્રતિભાનો પક્ષના હિતમાં પણ વ્યાપક પાયા ઉપર વિશેષ ઉપયોગ કરશે મને લાગે છે. હવે આ કઈ રીતે કરશે એ અત્યારે જરા વહેલું છે કે સરકારમાં કરે કે પછી સંગઠનમાં કરે. સંગઠનમાં એમને ઓલરેડી પ્રદેશ મંત્રી તરીકે લીધા છે, એ જ બતાવે છે કે કારણ કે ભાજપને વૈકલ્પિક એક દલિત નેતૃત્વ ઊભું પણ કરવું છે.
અત્યારે મંત્રી તો પણ
જેમ કોંગ્રેસ પાસે જિગ્નેશ મેવાણી છે, એનો જવાબ આપવો છે. અને વિનોદભાઈ પોતાનો લો પ્રોફાઇલ, પોતાની નિર્વિવાદ છબી, પોતાની મર્યાદા અને પોતાનો મર્તાવડો સ્વભાવ અને સ્વચ્છ છબી, આ બધાને કારણે જે વિશ્વાસ જીતી શક્યા છે તે જોતાં મને એમ લાગે છે કે પક્ષ વધારે મહત્ત્વની કામગીરી માટે એમનો ઉપયોગ કરશે અને kutch હિતમાં આપણે તો ઈચ્છીએ. અને બીજું કે કચ્છમાં હવે પશ્ચિમ કચ્છના વિકાસની બાબત સાવ ઘણી અગ્રતા માગે છે. એમાં આ વિનોદભાઈ એ વિસ્તારના જ છે, એટલે એના જે પ્રયત્નો વિનોદભાઈના ચાલુ છે છેલ્લા 5 વર્ષથી, એને બળ અને વેગ મળશે. પશ્ચિમ કચ્છમાં માળખાગત વિકાસના, રેલવેના, રોડના, પ્રવાસન વિકાસના ઘણા પ્રશ્નો ઉકેલાવશે. બીજું આના ઉપરાંત તો કે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર માટે પણ બે શબ્દો કહેવા જોઈએ. એક તો આ ચૂંટણીમાં આપણે એ જોયું કે કચ્છમાં પ્રચારનું સ્તર ઘણું ઊંચું રહ્યું છે, તેના માટે આ બંને ઉમેદવારોને ધન્યવાદ ઘટે છે. કોઈએ પણ નીચલા સ્તરે જવા દીધું નથી. આ કોંગ્રેસના ઉમેદવાર નીતેશભાઈ લાલણ પણ યુવાન પ્રતિભા છે. આપણે ઈચ્છીએ કે કોંગ્રેસ પક્ષ હવે એમની પરંપરાગત નીતિ યુઝ એન્ડ થ્રો એમ ન કરે.
એની શક્તિનો લાભ લે, અનુભવનો લાભ લે.
ભૂતકાળમાં લાભ લે, પ્રતિભાનો લાભ લે અને કચ્છને પણ તેમની રાજકીય પ્રતિભા, નિષ્ઠા અને મહેનતનો લાભ મળે. અને નીતેશભાઈ પોતે પણ જે રીતે એમણે અત્યાર સુધી પોતાની છાપ ઊભી કરી છે અને બહુ સારી લડત આપી છે, એમને મત પણ બહુ સારા મળ્યા છે, તે જોતા મને એમ લાગે છે કે તેઓ ભવિષ્યમાં પણ પોતાની સક્રિય સેવા કચ્છના હિતમાં ચાલુ રાખે.
કોંગ્રેસ પક્ષને 2019 કરતા 2024માં 3.29% મત વધુ મળ્યા છે અને બીજેપીને 2.37% મતમાં ઘટાડો થયો છે કચ્છમાં.
હા હા
એટલે આ કોંગ્રેસના પરંપરાગત મત ક્યાંય ગયા નથી.
હા,
એમને કોંગ્રેસે કંઈ જોઈએ ને એટલી જનૂનથી મહેનત કરી પણ નથી, કારણ કે ગમે તે સંસાધનો ઓછા હોય, કોઈ પણ વોટેવર કારણ હોય, એનું સંગઠનનું માળખું બરાબર ન હોય, આવા બધા કારણોસર એટલું જનૂનથી એ એમને ફાઇટ નથી કરી, તેમ છતાં સ્વયંભૂ પરંપરાગત મતોમાં વધારો થયો છે.
એ મુદ્દા અંગે હું આપને એક વાત કહું. આપનો જે કચ્છનો ચુકાદો છે ને એ રાષ્ટ્રીય તરાની સાથે જ છે, તાલમેલ આવે છે.
હા,
એટલે રાષ્ટ્રીય તરામાં પણ જેમ જોઈએ છીએ કે કોંગ્રેસનો જે એક મતદાતા વર્ગ હતો લઘુમતી સમાજનો, કે જે ભાજપે, તેને કચ્છમાં પણ એવી જ રીતે મતદાન કર્યું છે થોડુંક.
હા,
બીજી બાજુ આ અને ભાજપના જે ટેકેદાર મતો હતા, મેં આપને કહ્યું એમ પ્રખર ગરમી, મોસમ, અને બીજું એક ખાસ જોવા એ મળ્યું છે અને એની ચિંતા વધારે થાય છે કે ભાજપમાં આ વખતે ઉત્સાહ નહોતો.
એ જ લાઈન ઉપર મતદાન. હા, ગરમીના કારણે બધા ફેક્ટરો હતા.
ભાજપના કાર્યકરોમાં જે હંમેશા બૂથ લેવલે, પેજ લેવલે ઉત્સાહ હોય મતદારો, એ નહોતો.
જનૂન કામ.
હવે મોસમનું કારણ હોય કે બીજું ભાજપમાં પણ લોકોને એમ થાય છે, ભાજપમાં આ વખતે જે ફેરફારો થયા ઉપરની લેવલે રણનીતિ વિષયક ફેરફારો કર્યા, બહારના તત્વોને લીધા, આ લીધા, હા એ મહત્વ મળ્યું.
કોંગ્રેસના 6 લોકો લીધા ને એને ટિકિટ દીધી ને એને જીતાડ્યા,
એને કારણે ભાજપના કાર્યકરોમાં દેશવ્યાપી અસંતોષને કંઈક નિરાશાની લાગણી હતી, એનું કદાચ કચ્છમાં પણ પ્રતિબિંબ પડ્યું એમ હું માનું છું. અને હવે આપણે એટલું ઈચ્છીએ કે વડાપ્રધાન સામે જે કાંઈ પણ અત્યારે શકુની ખેલ કે કાવતરા ભાજપમાં થાય છે, ભાજપ સામે થાય છે, એમાં ભાજપના આંતરિક તત્વો પણ ભાગ ન ભજવે કે એમને તક ન મળે, આશા રાખીએ.
એ આપણે આશા રાખી. અને દર્શક મિત્રો, આપણે જોયું કે બહુ જ વૈચારિક રીતે તેઓ ખૂબ જ પોલિટિકલ સમીક્ષક તરીકે ખાસ નામના ધરાવે છે અને તેમણે બધા જ ફેક્ટર ઉપર તેમણે ચર્ચા કરી અને પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા. નવીન મહેતા સાથે Ankur Bhansali, news of Kutch, Bhuj.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.